જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રાકૃતિની ગોદમાં ગાય માતા સરી રહ્યા છે પાધરની અંદર. વરસાદી માહોલના હેતુથી થોડુંક કસાલું છે, ભીનું છે, એટલે ગાય માતાને અનુકૂળ વાતાવરણ ન આવે. ઘડીક આરામથી ઊભા છે. માખી મચ્છરનું થોડોક ઉપદ્રવ રહે છે, કારણ કે જંગલ વિસ્તારમાં શક્ય નથી. તો આ આપણી પરંપરા રૂઢિચુસ્ત અનુસાર ગાય માતા કમોદને ખાઈ રહ્યા છે. હારે ઔષધિ ગુણ કુવાડીઓ પણ છે. જો કે અમુક કુવાડીઓ ખાઈ શકે, પ્રાણી આવ્યો હોય એ, બાકી કુવાડીઓ ગાય માતા ખાય નહીં. એ તો આપ સૌ લોકો જાણો જ છો કે બકરું ગાડર ખાય, બાકી ગાય માતા ભેંસ ન ખાય. ગાય માતા જીવંતિકા છે. બાજરિયું ઘાસ મતલબમાં અમારે અહીંયા ભાવનગર જિલ્લામાં પાન કહેવામાં આવે એ ખાય. નદી વિસ્તારમાં કાંસ ખાય, કાંસ કરીને ઘાસ આવે ઝીંઝવા જેખું, એને કાંહોડો પણ કહેવામાં આવે. બાકી તો ઝીંઝવા ઘાસને એવું તો હોય જ તે. અને આ બધું એનો રોજિંદો સારો છે. માન્યતા અનુસાર સરાવી રહ્યા છે. દૂધ વાહન નીકળ્યું છે, Mahi milk producer company.
હાલો.
હાલો, વરસાદ છે?
એટલે પણ વરસાદે તો પવડા જ કાઢી નાખ્યા હો ભાઈ.
લે.
હવ.
બહુ વીર્યો રાતે?
હા, રાતે બહુ વર્યો.
અમારે રાતે હતો તો પણ દસ અગિયાર વાગ્યા હતો.
હા, તે અમારે તો હા, પોણા સાતે આવ્યો હતો તે ઠેઠ પોણા નવ વાગ્યા લગી બે કલાક બેડ્યો બેડ્યો.
હા, અમારે એમ બે કલાક તો વીર્યો, પણ એવો કઈ બહુ ન વીર્યો. આમ આમ તો સારો વીર્યો પણ.